નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ કે જે અવારનવાર હિન્દુ દેવી દેવતાઓ વિશે અભદ્ર ટિપ્પણી કરતા હોય એવા વિડીયો વાયરલ થતા હતા. મિત્રો, આ વિડીયો પોસ્ટ કરતી વખતે આપણે પણ વિડીયો રેકોર્ડિંગની અંદર બોલતા હતા કે મનસુખભાઈ રાઠોડ જે છે એ દેવી દેવતાઓનું અપમાન કરે છે, એ ખોટું કામ કરે છે. આ સિવાય મિત્રો, મનસુખભાઈ રાઠોડ જે છે સામાજિક કાર્યકર્તા છે અને તેઓ ઘણા લોકોની મદદ પણ કરે છે અને સારા કામ પણ કરેલા છે. પરંતુ મિત્રો, આજે માતાજી અને હિન્દુ દેવી દેવતાઓ વિશેનું જે અપમાનજનક ટિપ્પણી છે એ વસ્તુ બહુ જ ખોટી છે, જે વિશે આપણે દરેક વિડીયોની અંદર વાત કરેલી છે. તો મિત્રો એ ન તો મિત્રો મનસુખભાઈ રાઠોડની આ ભૂલ હતી એ જ એમને નડી અને છેવટે મનસુખભાઈ રાઠોડે આ ભૂલના કારણે જવું પડ્યું જેલની અંદર. મિત્રો, જેલના મિત્રો મનસુખ રાઠોડનું જેલમાં જવા પાછળનું જે મેઇન રેકોર્ડિંગ હતું કે જેમાં તેમને બહુચર માતાજી વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી. મિત્રો, આ રેકોર્ડિંગની અંદર મનસુખભાઈ રાઠોડ શું બોલ્યા હતા એ અંગેનું રેકોર્ડિંગ જે છે આજના વિડીયોની અંદર તમને સાંભળવા મળશે. તો મિત્રો, ખૂબ જ શાંતિથી સાંભળજો મનસુખભાઈ રાઠોડનું આ રેકોર્ડિંગ કે તેઓ આ રેકોર્ડિંગ અંદર બહુચરમાં વિશે તેમજ અન્ય દેવી દેવતાઓ વિશે શું બોલે છે. તેમજ મિત્રો, આ વિશે તમારા વિચારો શું છે કે જે કાર્યવાહી થઈ છે મનસુખભાઈ રાઠોડ ઉપર એ યોગ્ય છે કે અયોગ્ય છે, જે કામ થયું છે એ કેટલું સારું કે કેટલું ખરાબ છે એ વિશે મિત્રો તમારા વિચારો ચોક્કસથી comment કરીને વિડીયોની નીચે જણાવજો. એ પહેલાં જો મિત્રો તમે આપણી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બેલ આઇકનને પણ દબાવી લેજો.
હા, મનસુખભાઈ રાઠોડ બોલું. તમારું નામ?
ક્યાંથી બોલો? પ્રવીણ ભુવાજી બોલો, સોનતથી.
પ્રવીણભાઈ ભુવાજી.
હમ
કેના ભુવાજી છો?
સિગોતર ગોગાનો.
બોલો.
ક્યાંથી બોલો તમે?
હું રામોદથી. હું અમદાવાદ હાઈકોર્ટ હોય.
હે?
એ અમદાવાદ હાઈકોર્ટ મારી ઓફિસ છે, ત્યાં હોઉં.
અમદાવાદ હાઈકોર્ટ તમારી ઓફિસથી?
હા.
બરાબર. શું તમારા આમાં બધું હતું? દેવ વિશે કંઈક તમારો ટિપ્પણી ખરાબ હતી?
હું થયું?
એ તમારો વિડીયો સોશિયલ મીડિયામાં કીધું વાયરલ થતો હતો, એમાં તમારે લીડી નીકળી જશે ને આવો તમે કંઈક જાહેરમાં બોલેલા હતા.
હું છે હું છે
તમે વિડીયો નાખેલો હતો ઇન્સ્ટાગ્રામમાં, એમાં એવું જાહેરમાં કંઈક એવું બોલેલા હતા તમે કે લીંડી નીકળી જશે, એટલે એનો અર્થ શું થાય એમ?
હા, એટલે કુકડા લીડી નીકળી જાય. સો ફૂટની બાય માથે બે શું થાય?
હે?
સો ફૂટની બાય કુકડા માથે બે હતી, કુકડાની લીડી નીકળી જાય કે ન નીકળી જાય?
હવે એવું આપણે જાહેરમાં શું કામ અપમાન કરવું પડે? કોઈને ખોટું ખોટું લાગે એવું શું કામ કરવું પડે?
અરે તમે આખી ઈ તમારો પ્રશ્ન નથી ભાઈ. તમારે જાહેરમાં શું કામ અપમાન કરવું, હું બોલવું? હવે બોલવા માટે થઈને હું તમને એમ કહું તમારે શું કામ ફોન કરવો જોઈએ? એ તમારી ઈચ્છા હોય ને તમે ફોન કર્યો હોય, મારે તમને એમ કહેવાય કે તમારે શું કામ ફોન કરવો જોઈએ? માણસ છે, સ્વતંત્ર અધિકાર છે, માણસને ફોન કરી શકે છે.
હા, એટલે મેં નંબર પાડ્યો એટલે ફોન કર્યો.
હા, એમ
મેં કીધું શું હતું, કોઈ શેના કારણે આવું બધું બોલવું પડ્યું, તેનું કોઈ કારણ હતું કે આમ જ?
નહીં નહીં, આ અંધશ્રદ્ધા,
હે?
આ અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધા.
હમ એટલે તમ
જે માણસો ભુવા ભરાડીમાં જે માણસો ફસાઈ જાય છે, હાચા ખોટા ખાય છે, એના માટે થઈને બોલ્યા હોય ભાઈ હવે માતાજી ક્યાંય આવું કરે એમ?
હા, તમને તો કદાચ તો ખબર હોય, તમને વિજ્ઞાન ગાથાવાળા રાજકોટમાં ઊભા થયા હતા.
કોણ છે?
આજ જે વિજ્ઞાન ગાથાવાળા ખબર હોય તો પેલા વચમાં આજ ઊભું કર્યું હતું.
અરે એ હજી ચાલુ જ છે.
ના ના નથી ચાલુ, બંધ થઈ ગયું.
અરે પણ તો તમે કુકડા બોકડા કાપો તો ફોન કરજો, એટલે ચાલુ છે ભાઈ.
હે
બોકડા કે કુકડા કઈક માતાજી નામે કાપો તો મને રિંગ કરજો, ચાલુ છે ભાઈ.
હા, તો તમે કહો ત્યારે તમને રિંગ કરું.
તો કઈ તારીખે બોકડા કાપવાના છો યાદ મને રિંગ કરો.
તો હું ચોક્કસ તમારો નંબર રાખું, તમને રિંગ કરું.
હા, મારા નંબર જ છે. હવે નંબર આપવા જેવું ક્યાં? તમે વાત કરો વાત કરો છો પાછા નંબર આપવાના?
બરાબર, રેડી રેડી. તો આ નંબર છે જ મારા પાસે, હું તમને ચોક્કસ રિંગ આપું એમ.
હા હા, તમે કઈ તારીખે બોકડા કાપવાના છો, કઈ તારીખે કુકડા કાપવાના છો, પછી માતાજી ત્યાં હાજર હાજર રાખજો. જો ઓલી માતાજી ખાખી લુગડા વાળી આવે પછી ઓલી માતાજી મુઠ્ઠી ન વારે મને કહીજો.
હા, એવું એમ.
હા, કેમ કે અટાણે ભારત દેશની અંદર ભાઈ પોલીસ છે, કોર્ટ છે, ત્યાં એકેય માતાજી, હા માતાજી માટે પે પે કરવા ત્યાં નો હાલે કાંઈ.
હમ હે
હા, ઈ એક કમાવાનો ધંધો છે.
કમાવાનો ધંધો એવો ને.
હા, તમે ભુવાજી છો ને?
હા, હું તો ભુવાજી જ બોલું છું, સિકોતર ગોગાનો.
હા, ભુવાજી છો તો મારે કે મારે કેટલા છોકરા થઈ ગયો છે?
This call is now being recorded.
હે
મારે કેટલા દીકરા છે?
એના માટે ભાઈ અગરબત્તીઓ કરવી પડે, એમને એમ ન થાય.
એટલે અગરબત્તી અત્યારે ચાલુ કરી દો.
આ વસ્તુ કોઈ એ વસ્તુ એ વસ્તુ બહુ બધી અઘરી છે દેવવાળા.
અગરબત્તી હોય તો જગાવી વાળો હોય. આખી વાત હું કહું છું, અગરબત્તી જગાવી વાળો તમારે ઘરે પડી છે કે ન પડી?
હા, તો મારે ક્યાં દગા બને? હવે મારે તો એ અખંડ જ્યોત ચાલુ છે ને માતાજીની,
હા, પણ તો અખંડ ધૂન ચાલુ હોય તો ચાલુ કરી દો. હાલો બોલી જાઓ.
એટલે મારે કેમ મેં તમને બાધા આપી હું તમને બોલી દઉં?
તો હવે બાધા હાલવાની, હું હાલો બાધા લઈ લઉં, મને કહી દો, હું બાધા લઈ લઉં, તમારી બાધા લઈ લઈ મને થાય ને મને ભૂવો ભટકાણો છે.
અરે મારે એવી કોઈ બાધા દેવાનો શોખે નથી, મારે એવો કોઈ એવો
તો આપણે તમારી બાધા હાલે ક્યાં ગણે? જ્યાં બોઘા હોય એની પા, અમારી પા તમને ખબર છે કાંઈ બાધા નહીં હાલે, નહીં કાંઈ નહીં હાલે. આ તમારું ટેટે થાય સાહેબ.
હમ હે
હા, અહીંયા તમારી બાધા નો હાલે ને કાંઈ નો હાલે.
હમ
તમને ખબર છે કે હાલતું હોય ક્યાં? કે જ્યાં અભણ હોય, જ્યાં માનસિક માણસો હોય, જ્યાં તમારા પૂજારી હોય ત્યાં હાલે.
હમ
અહીંયા તમારું ટેટે થાય ને તમારી માતાજીનું ટેટે થાય.
અરે અમારે એવું માતાજીનો ટેટ નથી મારો ભાઈ, તમારું ખોટું પડે.
હોય આખી વાત સમજતા નથી. પણ તો તમે કહી દો મારે કેટલા દીકરા?
અરે મારે ચા એવું કહેવાનું આવે છે?
તો પછી તો તમે કઈ તમે શેના ભુવા છો?
પણ તમે એમ કહો છો કે તો તમે મુદ્દે વસ્તુ તમારા દેવનો જ વિરુદ્ધ છે ને, એવું છું ને?
તમે આખી વાત છે, તમે મને હમણાં પૂછ્યું ક્યાં ગામથી બોલો, તો તમે માતાજીએ કીધું નહીં કે આવડો ફલાણા ગામનો છે અને ફલાણાનો તાલુકો છે.
અરે મારે કે મારે તો મારે તો ફોન કરવો હતો, મારે તો મારો નંબર હતો, એટલે મેં ભાઈને કીધું, મેં કોન્ટેક્ટ કરું, શું હતો?
તો ફોન રહ્યો એ માતાજીનો નથી. એ ભાઈ, આ ફોન રહ્યો એ માતાજીનો દીધેલો નથી, આ ટાવર રહ્યો એ માતાજીનો દીધેલો નથી, આ ખાલી ગલકા ભાંગો ને ઈ જ માતાજીના છે.
હે એ તો તમે કઈ ગણાતી ના છો ભાઈ?
હું જણ ને જણ જાતિમાંથી આવું, જણની જ્ઞાતિમાંથી આવું,
હે એટલે
પુરુષમાંથી આવું, મારી જણની જાતિ છે.
જણની જાતિ,
હા
બરાબર બરાબર.
હા, તો તમે માતાજીને પેલા કયો, મને એકાદો પરસો દ્યો, તમે ભુવા છો તો કઈક એકાદો કયો.
અરે મારે ક્યાં પરસો દેવાનો આવે છે પહેલા, પણ મારે તો ફોન તમને કર્યો, મેં આમાં શું હતો પ્રોબ્લેમ, એટલે તેમાં તમને ફોન કર્યો.
તો તમે સિકોતર માને પૂછી લ્યો. હાલો, મારી ઉંમર કેટલી થઈ કે ઈ મને સિકોતર માને પૂછી લ્યો. હાલો,
મારે એવું કોઈ ઉંમર પૂછવાની આવતી જ નથી મારો ભાઈ. દેવ છે ને આખું વાત વસ્તુ અલગ છે.
તો મારો તાલુકો કયો ઈ કયો. તો ભાઈ ભુવા તમે શેના છો? તો તમે તમારી માતાજી પૈણમાં આવે છે, તમે કેમ કોઈ વાત નથી કરી શકતા? હું કહું તમને પૂછવા બેઠી છું ઓમ કે મારી દેવ ફલાણું તોડી નાખે, મારી દેવ ફલાણા દીકરા દે, અમારા દીકરા નથી જોતા. હું ક્યાંનો છું એ કહી ગયો.
બરાબર. એવું ભાઈ બધું એવું એવું મેં એવું છે કે તો બધો એનો ધંધો. તમે તમે ચમ તમે કાપણી કરે દેવ વિશે
જો તો ભાઈ ભાઈ ધંધો ભાઈ જો ઈ તો મેં તમને પેલા કીધું કે ભાઈ જે જેનો ધંધો આ ધંધો છે એ તો હું તમને કહું છું.
તમે તમે ચમ હા જે એનો ધંધો આ બધું અલગ અલગ હોય છે કોઈ.
હા તો તમે ઈ સાબિત કરો ને ભાઈ અમારો ધંધો છે, અમારા પૈણમાં માતાજી નથી આવતી, તો તમે ઈ કહી દો.
હા એટલે હા એટલે એ તમારા કહેવાનો અર્થ મારે કાપણીનો ધંધો છે,
તેનો
દેવની કાપણીનો ધંધો છે ને મૂલ્ય વસ્તુ.
મૂળ તમે ભુવાજી છો ને?
હા હું તો ભુવાજી છું, હું કહું ને હું ગોગા શિકોતરની સેવા કરું છું.
હા સેવા પણ મતલબ મતલબ તમારા પૈણમાં તો આવે કે ન આવે?
પણ માતા ના આવે, સેવા કરે સેવક છે ને કહેવાય, સેવક છે ને કહેવાય.
તો શું થાય? હે તો પછી ભુવાજી શું કામ કયો? ભુવાજી જેના પૈણમાં આવે એને ભુવાજી કહેવાય, એને ભક્ત કહેવાય.
તો ભુવાજી અટક છે.
હા તો પછી ભુવાજી અટક હોય છે વાત અલગ, બાકી ભુવાજી એટલે મતલબ માતાજી જેના પૈણમાં આવતી હોય એને ભુવાજી કહેવાય.
અરે માતાજી પંડમાં આવે ને ભુવા અટક આવે, ભુવા અટક આવે, અટક આવે ભુવા.
પછી એને ભોપો કહેવાય. તમારી ભાષામાં ત્યાં ભોપો કહે છે, બાકી નકર તમારી ભાષામાં ભોપો કહે.
હમ હમ અમારે અમારે ભુવાજી અહીંયા ભુવા ભુવાજી તો હોય ઘણા ધૂણતા હોય છે, એવું નહીં હોતું ના ધૂણતા હોય, તો બધાનું અલગ અલગ હોય.
એટલે ભુવા તો તમે પટેલ પટેલમાંથી કઈ સમાજમાંથી? હમ ઠીક છે. તમારે અત્યારે શેના માટે ફોન કર્યો તે વાત કરો ને ભાઈ.
હું તો તમને એ પૂછતો કીધું શું કારણ હતું કીધું આવું બધું બોલતા તમે જોયું એટલે મેં વિડીયો જોયો એટલે મેં ભાઈને ફોન કરજો હરું ભરું કીધું ફોન કરો આપણે ખબર પડે શું હતું.
નહીં એ તો અમે બોલી હા બધા છે ભાઈ. જો આ છે ને એક આ કમાવાનો ધંધો છે ને એ બધી દુકાનો છે, ધર્મના નામે માણસો આંટડા ખોલ્યા છે, કોઈને ક્યાંય કામ ધંધે જવું નહીં, માતાજીના નામે સરી ખાય.
હમ હા એ છે, પણ એ તો એમાં એવું છે મારો ભાઈ, એ તો જેને પોહાતો હોય જાતો હોય છે, એમનું કોઈ જાતા નથી.
ભાઈ હવે હું પોહાતું હોય એ ભલે ને જાય, પોહાતું હોય એ ભલે ને લૂંટાઈ જાય, આ તો નથી લૂંટાવા વાળા એની વાતો કરી ભાઈ.
મારે તમારે ચાલ આવવાનું આવે છે. તમે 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 એક જ એક જ વસ્તુ મારી સાંભળો, તમે નથી માનતા બરાબર કે હું નથી માનતો તો આપણે લાવવાનું આવતું જ નથી ને. એટલે વસ્તી ભોપલ છે ને તમે સમજતા કેમ નથી?
તમે આખી વાત સમજતા નથી. ઈ તમે તમે મુદ્દો સમજતા નથી. ઈ તમે લૂંટાઈ જાવ તો મને તમારાથી દુઃખ નથી ને, કેમ કે તમે લૂંટાવા જ જાવ છો એમાં મારે તમારે અહીંયા પીડા કરવાની જરૂર.
હા તો હા મારો કહેવાનો અર્થ એ છે બધાને પોહાતો હોય તો કરતા એમનું તો કોઈ કરતા નહીં.
પણ ઈ એના જેને પોહાય છે એના માટે નથી. હું આ પોહાય એના એની વાતો નથી, નથી પોહાતું એની વાતો કરું છું, પોહાતું એની વાતો નથી કરતો.
હા પછી બીજું કેવું છે, બીજું કેવું, એક એક મિનિટ સાંભળશો મારી વાત પેલું.
હા
મારો કહેવાનો અર્થ એવો છે કે જેને પોહાઈ મંદિર જાય એનું તો કોઈ ભુવા તો ભુવાજી હોય.
પણ એ હું પોહાય એને નથી કહેતો, તમને પોહાય તમે જાઓ ને, મેં તમારું નામ હારી કીધું તમે જાતા નહીં.
હા
હા તમને એવું કીધું તમે જાતા નહીં, તમે જાઓ લૂંટાઓ, રૂપિયા દો, પૈસા લાગો, ઊંધા પડી જાઓ, મને શું પ્રોબ્લેમ છે?
હા હા આપણે કોઈ પ્રોબ્લેમ થતો નથી. આપણે શું કેમ આપણે
હા ભુવાને પૈસા લાગો, એના પગ સોરો, એને એને માલિશ કરી દો, તમે એને પૈસા લાગી લ્યો, હું તમે ના પડી?
હમ હમ તો મારો કહેવાનો અર્થ એવું મેં
હા તમે ના નથી, તમે કરો જે એમાં ગલાણા છે એ એમાં મરો, બાકી અમે બીજાની વાત કરી, જે સમજદાર વ્યક્તિ હોય ને એની વાત કરું, તમારી વાત જ નથી.
હમ હા એટલે આપણે તેમાં કોઈ આ વસ્તુ આપણે માનતા નથી.
અરે માનતા હોય તો તોય મને વાંધો નથી, ન માનતા હોય તો મને વાંધો નથી. મેં તો ખાલી અમારી તર્ક બુદ્ધિથી વાત કરી છે. અમે એવું નથી કરતા.
હમ હમ
માનતા હોય પૈસા લાગો, તમે માનતા હોય માલિશ કરી દો ને પૈસા લાગો, એના પગ કસરો, એને એની સેવા સાકરી કરો ભુવાની.
હમ હમ હમ
જો તમે કોઈ ભાઈ તો માતાજી પર્સન થતા જ મને કઈ વાંધો નથી.
હમ અને જીવતો જીવ ચડાવે એ તો ચોક્કસ છે.
હમ તમે ભુવાના પગ ધોઈને પીઓ, એના પગ એટલા પવિત્ર હોય તો તમારે ભુવાના પગ ધોઈને પીવા જોઈએ.
એ તમે બોલ્યા તમે જે જીવતો જીવ ચડાવે એનો તો હું વિરોધી છું ભાઈ, એવું કશું નથી.
ભાઈ હું એની વાત નથી કરતો, ઈ તમારો પ્રશ્ન થઈ ગયો.
મોય દેવને માનવા વાળો માણસ છું અને જીવ
તો ઈ ભાઈ જો હમણાં તમે કીધું કે હું તમને ફોન નંબર દઉં છું, મને નંબર દો ને અમે સડાવશું તો ફોન કરશું ને હવે પાછા કહો છો હવે પાછી મોરલી ફેરવી નાખી, સુર ફેરવી નાખો.
હમ હમ
હા, બે બે ધારી તલવારની વાતો ન કરો.
હા હા
આપણે એક બાજુ રહ્યો.
ના ના, એક જ બાજુ છે ને ભાઈ.
હા, અટાણે હમણાં તમે કહેતા હતા કે અમે બોકડા ચડાવીએ એટલે હું તમને ફોન કરે, અને અત્યારે પાછું એમ કહો છો કે હવે અમે એમાં માનતા નથી.
જે હા, પણ સડાવે છે ને ઘણી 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 જગ્યાએ એવું બનતું હોય છે, એવું નથી નથી બનતું હોતું, ઘણી જગ્યાએ સડાવતા હોય છે, જે જેની માન્યતા.
એ બનતું હોય તો બનતું હોય તો મને કહેજો ને, મેલડીને બેયને હું મુઠ્ઠી વરાવું ત્યાંથી.
હે
હા, તમે બોકડા ચડાવતા મને ફોન કરજો, ત્યાંથી મેલડી ભાગી જાય ને ઈવડે ભૂવે ભાગી જાય, એ તમને ગેરંટી દઉં.
ચોક્કસ ચોક્કસ એવું હશે, ચોક્કસ જાણ કરશું.
ઓકે, ભલે.
હો,
હા, તમારો તાલુકો ને કયું કીધું
સુઈગામ તાલુકો,
અને જિલ્લો?
જિલ્લો બનાસકાંઠા, પાલનપુર.
ઓકે, તમારું નામ આખું?
પ્રવીણ ખમા રાજપૂત.
ઓકે, ભલે ભલે. હો ભાઈ, કોઈ લાગો ને મજા કરો. મને કોઈ કોઈ કોઈનાથી વ્યક્તિગત.